આપણને ભાવ ખૂટે છે ને એટલે ભગવાન નથી જમતા. ગોપીઓ કહે છે, હે કૃષ્ણ, અને અમે તને જમાડવા માટે આવીએ છીએ. હે કૃષ્ણ, તું આવો નિષ્ઠુર ક્યાં થઈ ગયો ભાઈ? હમણાં તો વાંસળી વગાડી અમને બોલાવતો હતો અને હવે ઘડીકમાં નિષ્ઠુર થઈ ગયો. હે કૃષ્ણ, તને થોડુંક એવું પણ ભક્ત પર દુઃખ પડતી હોય, વિપત્તિ પડતી હોય અને તું દુઃખી થનારો, રડનારો, અને આજ તું નિષ્ઠુર થઈ ગયો. હે કૃષ્ણ, તારા ભક્તની તો ક્યાં વાત કરવી. તારી ગાય ઉપર જો પણ નાની એવી તકલીફ પડતી ને કૃષ્ણ, ત્યારે તારી આંખમાં આંસુ આવતા, અને ઈ કૃષ્ણ આજ ગોપીઓ માટે નિષ્ઠુર કેમ બન્યો છો? હે કૃષ્ણ, આવું ન બોલ. અમે રાસ કરવા તે બોલાવીને આવી છીએ, હવે તું અમારો સ્વીકાર કર. હે કૃષ્ણ, તારો અવતાર ભક્ત માટે થયો છે અને તું અમારો આમ ત્યાગ ન કર. ભગવાન આવ્યા છે ગાયો માટે, ગોપીઓ માટે. અને ઘણી વખત વિચાર આવે કે જે કૃષ્ણ આપણો, મારો ને તમારો બાપ કૃષ્ણ આ પૃથ્વી પર અવતાર ધારણ કરતો હોય ગાયો માટે, અને ઈ ગવતરી, ઈ ગાવલડી જેમાં તેત્રીસ કોટી દેવતાઓનો વાસ હોય, સમસ્ત હિન્દુઓની જે માં હોય, ઈ ગાય જ્યારે રસ્તે રખડતી થાય, કૂડો કચરો ખાતી થાય, ઘર ઘર ફાંફા મારતી થાય, ત્યારે વિચાર આવે, ક્યાં ગયા ભગવાન કૃષ્ણ, ક્યાં ગયા રામ? અત્યારે જરૂર છે ભગવાન અવતાર ધારણ કરે. કૃષ્ણની પ્રિય ગાયો આજ રસ્તે રખડતી થઈ છે. હું તો કાયમ કહું છું, તમે જો રામના ઉપાસક હોવ અને ગૌ સેવા ગૌરક્ષા ન કરી શકતા હોવ, તમે કૃષ્ણના ઉપાસક હોવ અને ગૌ સેવા કે ગૌરક્ષા ન કરી શકતા હોવ, તો યાદ રાખજો, તમારી રામ કૃષ્ણ શિવની ભક્તિ ક્યારેય નથી ફળવાની. ભગવાન આવ્યા છે ગાયો માટે, સંત સાધુ બ્રાહ્મણો માટે, અને જો એનું રક્ષણ ન થઈ શકે ને તો ભગવાન ક્યારેય પ્રસન્ન ન રહેવાના. મેં કીધું એમ, કદાચ માને રાજી કરવી હોય ને એના દીકરાને રાજી કરો તો માં આપ મેળે રાજી થાય. એમ ભગવાનને જો પ્રસન્ન કરવા હોય, કૃષ્ણને રાજી કરવા હોય, તો કૃષ્ણની પ્રાણ પ્રિય ગાયોની સેવા કરજો, કૃષ્ણ અવશ્ય પ્રસન્ન થવાના છે.